ભાવનગરના હાદાનગર વિસ્તારનો રહેવાસીઓ ડીએસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને લેખિતમાં હાદાનગરની વિવિધ સોસાયટીઓ સહિતના વિસ્તારનો અશાંત ધારામાં સમાવેશ કરવા માંગ કરી હતી. સ્થાનિક રહેવાસીએ એવું જણાવ્યું હતું કે એમો બાપ દાદાના સમયથી રહીએ છીએ, ત્યારે વિધર્મીઓ આ વિસ્તારમાં પગ પેસારો કરી મકાન ન લે તે માટે આ વિસ્તારમાં અશાંત ધારા લાગુ થાય તેવી માંગણી કરી રહ્યા છીએ.
હા, બધા ઊભા જ છે હવે. બે જણ નો આવે એમાં શું પડે.
મારું નામ રો- રાહુલ જયસિંહભાઈ ગોહિલ છે. અમે અહીંયા ડીએસપી સાહેબની ઓફિસે એ નિવેદન દેવા આવ્યા છે કે વિધર્મી અમારી ત્યાં હાદાનગર એરિયાની અંદર જે અમારા બાપદાદાની પેઢીઓથી અમે ત્યાં રહીએ છીએ, ત્યાં અત્યારે વિધર્મીઓ અંદર ગળવાની કોશિશ કરી રહ્યા છે. એ સાટું થઈને અમે આસાન ધારો માંગવા આવ્યા છીએ. હાદાનગર, હાદાનગર સત્યનારાયણ એક, સત્યનારાયણ બે, શિવશક્તિ એક, શિવશક્તિ બે, મોમેમાનું મંદિર. તાજેતરમાં એવો બનાવ છે કે એ લોકોએ દસ્તાવેજ કરી લીધા હતા ચાર મહિના પહેલાં, અને એ અત્યારે એમ કહે છે કે અમે ચાર મહિના પહેલાં દસ્તાવેજ કરી નાખેલા છે અને એવું કહેવામાં આવતું હતું કે બીજાને વેચ્યું છે ને પછી વિધર્મી ત્યાં રહેવા આવ્યો.